તો આજે મારે છે ને ખાટીયા ઢોકરા બનાવવા હતા, એના માટે મેં દાળ અને ચોખા મિક્સ કરી લીધા અને હવે આપણે નાખી દઈશું ઘંટીમાં અને ઘંટીમાં નાખીને આપણે ઢોકળાનું દળી લેશું. તો આપણે ઘંટી ચાલુ પણ કરી દીધી છે અને આપણા ઢોકળાનું દળાય છે.
તો આપણું છે ને ઢોકળા બનાવવા માટેનું બેટર પણ જો અમે બનાવી લીધું હતું, મૂકી આથાવા માટે મૂકી દીધો હતો. તો હવે સમય દિવસનો મૂક્યો હતો તો અત્યાર સુધી રાખ્યો. હવે અત્યારે સાંજના હે ને ઢોકળાનો પ્રોગ્રામ છે, તો આ રીતના જો અમે ઢોકળા બફાવા પર મૂકી દીધા છે. અમારા ઢોકળા બને છે.
તો આ રીતના એક પ્લેટ લેવાની ને એમાં તેલ લગાવી અને આ રીતના બધું આખી છે ને ભરી લેવાની પ્લેટને. આ રીતના પ્લેટ ભરીને આપણે તૈયાર કરી દીધી છે. ઓલી ઉતરે એટલે મૂકી દઈશું.
આની ઉપર આપણે ચટણી થોડીક ભભરાવી દઈશું. ધાણા પણ નાખી દઈશું. ભાવ આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે.
હવે આપણે આના ઢોકરિયામાંથી છે ને આ રીતના કાઢી લેશું. નાની નાની તે પણ કાઢી લેશું, ડીશ ભરી હતી તે પણ કાઢી લેશું. આ રીતના બધી છે ને ઢોકરીયામાંથી કાઢી અને પાછી બીજી ડીશ આપણે મૂકવાની છે. એના માટે આપણે બધા બધું આ રીતના કાઢી લેશું.
આપણે હવે છે ને આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતના આપણા ઢોકળા બની ગયા છે. તો આ રીતના જો આપણે મસ્ત પોચાય એવા સરસ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો જો અમને તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે. જો તમારે ખાવા હોય તો ચાલો, આજે ઢોકળાનો પ્રોગ્રામ છે. ખાટીયા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ રીતના જો અમારે ઢોકળું તમને પણ કાઢીને બતાવો. આ રીતના સરસ પોચા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. જો મિત્રો, કેવા મસ્ત મોઢામાં મૂકતા રવો રવો થઈ જાય એવા અમારા છે ને ખાટિયા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. પોચા એવા અને કેવા સરસ થઈ ગયા છે જો અમારા, અને પોચા એવા થઈ ગયા. જો આ રીતના મસ્ત બનીને તૈયાર થઈ ગયા છે મિત્રો.
તો અહીંયા મારા બાબુ જો ઉતાવળો થાય છે જમવા માટે, એ ચેક કરે છે કે મમ્મી બની ગયા છે. તો ચાલો, આ રીતના આપણે બીજી ડીશે ઉતારીને ચેક કરી લેશું, એ પણ બની ગઈ છે. તો એમને પણ ચેકા પાડી અને હવે આપણે બેસી જવું જમવા. હાલો.
ચલો, આપણે આ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો જો કેવા મસ્ત પોચાય એવા મસ્ત ઢોકળા બન્યા છે, તો આપણને તો લાગી છે ભૂખ. તો હવે જો આપણે તો આ ચટણીના ઢોકળા લઈને બેસી ગયા જમવા. ચાલો આપણે આ જમવી. એટલે તમને આ ઢોકળાનો વિડીયો જો કેવો લાગ્યો, જો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.